તો અમરેલીના સાવરકુંડલામાં ઓપરેશન સિંદૂર અંતર્ગત વર્તમાન અને ભવિષ્યની સંભવિત પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે સદ્દભાવના ગ્રુપ દ્વારા સાવરકુંડલામાં અમરેલી રેડક્રોસ સોસાયટીના સહયોગથી એક સફળ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શહેરના સેવાભાવી રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કુલ 101 યુનિટ અમૂલ્ય રક્તદાન કર્યું હતું. સદ્દભાવના ગ્રુપ, જે છેલ્લા 24 વર્ષથી 8 હેલ્પલાઇન દ્વારા સમાજ સેવાના કાર્યોમાં મોખરે રહ્યું છે, તેમના દ્વારા આયોજિત આ 106મો રક્તદાન કેમ્પ એક સુંદર અને સુવ્યવસ્થિત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગ્રુપ દ્વારા લોકોને રક્તદાનના મહત્વ વિશે જાગૃત કરવામાં આવ્યા હતા અને અપીલ કરવામાં આવી હતી કે સમયસર મળેલું રક્ત અનેક જરૂરિયાતમંદ લોકોના જીવનને બચાવી શકે છે. આ રક્તદાન કેમ્પ પરોક્ષ રીતે અનેક લોકો માટે જીવનદાતા સાબિત થશે. આ કેમ્પમાં મહિલા રક્તદાતાઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી.
અશોકભાઈ નાનજીભાઈ મકવાણા સદ્દભાવના ગ્રુપ આજે 22 વર્ષથી કેમ્પ ચલાવે છે. તેમાં હું આ 98મી વાર રક્તદાન કરું છું, તેનો હું ગર્વ.
ગણેશ. પરમ પૂજ્ય ઉષામૈયા તથા ગણપતિ દાદાની અસીમ કૃપાથી સદ્દભાવના ગ્રુપ સાવરકુંડલામાં છેલ્લા 24 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરે છે, જેમાં 8 હેલ્પલાઇન ચલાવવામાં આવે છે. એમ યુદ્ધની સ્થિતિને ધ્યાનમાં રાખી અને સદ્દભાવના ગ્રુપ દ્વારા 100માં 6મો રક્તદાન કેમ્પનું આયોજન કર્યું અને શરૂ દિવસે આયોજન કર્યું, પણ સાવરકુંડલા હર હંમેશની જેમ સાવરકુંડલાના રક્તદાતા ક્યારેય ઓછું નથી ઉતરવા દેતા. આ વર્ષે આ કેમ્પમાં પણ 100થી વધુ બોટલો થઈ છે. તો આ તકે સાવરકુંડલા સર્વે રક્તદાતાનો ખૂબ ખૂબ સદ્દભાવના ગ્રુપ આભાર માને છે તથા સદ્દભાવના ગ્રુપ ટૂંક સમયની અંદર એક આઈસીયુ ઇકો એમ્બ્યુલન્સ મૂકવા જઈ રહ્યું છે. 4 દાતાશ્રીઓના સહયોગથી એક કાર્યક્રમ કરશું. પરમ પૂજ્ય ઉષામૈયા તથા સાધુ સંતોના વરદ હસ્તે 1 જૂન એટલે કે રવિવારના રોજ એક ચીયર્સ જિંદગી નામનો કાર્યક્રમ, જેમાં એમ્બ્યુલન્સનું લોકાર્પણ થશે. તો સાવરકુંડલાના તમામ જનતા.